નમસ્તે, Gujju Portal પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે રેશન કાર્ડ મેળવવા માટે પાલક યા ગાર્ડિયનની નિમણૂક, જેને ઇંગ્લિશમાં કહી શકાય છે કે Required Document List for Ration Card Guardians. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીશું, પરંતુ તે પહેલાં મારી એક વિનંતી છે કે જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આનાથી અમને મોટિવેશન મળે છે અને હા, અમારી ચેનલના દરેક વિડીયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ક્લિક the subscribe button. તો ચાલો હવે આ વિડીયો વિશે વિગતવાર વાત કરીશું. તો તેમાં સૌથી પહેલાં તમારે રહેઠાણનો પુરાવો રજૂ કરવાનો રહેશે. બીજા પોઈન્ટ પર ઓળખાણનો પુરાવો રજૂ કરવાનો રહેશે. ત્રીજા પોઈન્ટ પર ફરજિયાત દસ્તાવેજ રજૂ કરવાનો રહેશે અને ચોથા પોઈન્ટ ઉપર સેવા જોડાણમાં જરૂરી પુરાવો. અને હા મિત્રો, ચિંતા ના કરો, આ દરેક પુરાવામાં કયા ડોક્યુમેન્ટ આવશે તેની વિગતવાર માહિતી હવે આપણે જાણીશું. તો રહેઠાણનો પુરાવો, જેની અંદર લાઇટ બિલની ખરી નકલ આવી શકે છે. બીજા પોઈન્ટ ઉપર છે ટેલિફોન બિલની ખરી નકલ. મિત્રો, ખરી નકલ એટલે કે ઓરિજિનલ કોપી. ત્રીજો પોઈન્ટ પર આવશે આધાર કાર્ડની નકલ. ચોથા પોઈન્ટ ઉપર આવશે પાન કાર્ડની નકલ. પાંચમા પોઈન્ટ પર આવશે ચૂંટણી કાર્ડની નકલ. છઠ્ઠા પોઈન્ટ પર આવે છે બેંક પાસબુક અથવા રદ કરેલ ચેકનું પ્રથમ પેજ. સાતમો પોઈન્ટ આવશે પોસ્ટ ઓફિસ એકાઉન્ટની પાસબુક. મિત્રો, આ બધા જ ડોક્યુમેન્ટ તમારા રહેઠાણનો પુરાવો સાબિતી આપે છે. આઠમો પોઈન્ટ લાઇસન્સની નકલ અને નવમું રેશન કાર્ડ. હવે આપણે આગળ જોઈશું કે તમારે ઓળખાણનો પુરાવોમાં કયા કયા ડોક્યુમેન્ટ આવી શકે છે. તો તેમાંથી કોઈ પણ એક જ રજૂ કરવાનો રહેશે. પહેલા પોઈન્ટ ઉપર છે આપણે મૂક્યું છે ચૂંટણી કાર્ડની નકલ. બીજો પોઈન્ટ આવશે પાન કાર્ડની નકલ. ત્રીજો પોઈન્ટ આવશે પાસપોર્ટની નકલ. ચોથો પોઈન્ટ છે લાઇસન્સની નકલ, નકલ એટલે કે ઝેરોક્સ. પાંચમો પોઈન્ટ છે નાગરિકનો ફોટો ધરાવતા કોઈ પણ સરકારી દસ્તાવેજ અને છઠ્ઠો પોઈન્ટ પર છે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ.
હવે આપણે જોઈશું કે ફરજિયાત ડોક્યુમેન્ટ એટલે કે દસ્તાવેજ, તો તેમાં એક જ આવશે, તે છે તમારી પાસે જે રેશન કાર્ડ છે તે મૂળ રેશન કાર્ડ. મિત્રો, વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. હવે આપણે જોઈશું સેવા જોડાણમાં જરૂરી પુરાવો, તો તેની અંદર આવે છે એક જ ડોક્યુમેન્ટ, તે છે ચૂંટણી કાર્ડની નકલ. અમે મહેનત કરીને બનાવેલો આ વિડીયો આપને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બની શકશે. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે ફરી બીજા વિડીયોમાં મળીશું આવી જ માહિતી સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, thank you, આભાર, ધન્યવાદ.